Friends, good morning, Ram Ram. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે અઢાર દસ બે હજાર પચીસ અને બપોરના વાગી ગયા છે બાર અને આપણે આપણી દુકાને આવી ગયા છે અને અમારા હાર્દિકભાઈ ગયા છે એની મમ્મી ભેગા. તો હાલો તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા રૂહીબેન અટાણે જમવા બેસી ગયા છે અને જમવામાં અટાણે છે દાળ છે, ભાત છે, શાક છે, રોટલી છે બટાટાનું.
લીએ બાકી.
તો અને ગરમ ઠંડી ઠંડી છાશ, ગરમા ગરમ નહીં ના. પછી મૂળા, લીંબુ અને ભાત. હાલો આ ભાત. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે સાંજ થઈ ગઈ છે અને અમારે અહીંયા ગામડામાં આ રીતના ડેલી ડેલી દીવા રાખવામાં આવે છે. અને અમારા રૂહીબેન આવી ગયા છે ટાણે. કા બેન? તો હાલો ગાઈસ, આજે છે ધનતેરસ. તો ધનતેરસની બધાને ખૂબ ખૂબ શુભકામના. અને અમારે આજે ફટાકિયા લેવા જવાના છે કા બેન?
હા,
રૂહીબેન, અમારા રૂહીબેનના ટાણે ફટાકિયા લેવા જવાના છે, તો લઈ આવીએ એટલે તમને બતાવીએ કા બેન?
કે કે કેવા કેવા ફટાક્યા હે.
અને કેવા લીધા હે કા?
અટાણે બધાના હાથ ને પગ ને દુખે, કોણ દિવાળી?
અટા હે એ રૂહી, દિવાળી હું દિવાળી આવે તો તને ઉઠાડવાની
ઉભો રહેજો, મારો સીન લઈ લેજો.
બંધ.
શૂટિંગ બનાવે. બસ બસ, થોડું થઈ જાય, બહુ ઘાટું આ છે.
ઘાટું રાખવાનું છે.
આ તો મને પાણી
રૂહી, એક ગુલાબી કલર ડબલું લેતી ને બેટા, અહીંયા ઓલો બાર આડું પડ્યું, બાર આડું પડ્યું છે ને ખાલી.
ઈ ગુલાબ.
આમ બે પગ રાખે ને એટલે આમ હરખા થતું જાય આંગળીઓ.
ઉપાડીને. હા,
હું આ શૂટિંગ કરું છું.
એટલે નું કેતો હતો.
એક એક રાખવી જોઈએ ને.
હમ
મમ્મી, છે જ નહીં.
હા, હાર્દિક, તું લેતા એક શૂટિંગ કરવાનું.
હું લેવું આવી ગયા.
ઓમ નમો લક્ષ્મી નારાયણાય નમઃ. આમાં નારિયેળ ક્યાં છે? પછી નારિયેળ ઊભું હોય.
જય માતા લક્ષ્મી. પલંગ ખાટલો ઉપર ચડી જાય.
ગયું.
ઘડીક આ કેમેરો ચાલુ રહે.
મેં તો ચંદનના ચાંદલો કર્યો છે.
ચાલો વિધિ કરો ચાલુ.
એને ચંદન ન હોય
મફતનો ચંદન નંદન.
પૈકી લાગ લે.
હાલો લાગો,
ઉપર મારો
હાલો હવે હાર્દિક ધબા ચાલુ જ રાખજે ને, એક ધારું એમનું પકડી રાખ, ફેરવવાની જગ્યા.
તો જેટલી ખોલ નાખો ને તો
હાલો રેડી.
આમ કહી દીધું કરવાનું એટલે.
હાલો એટલે
મોઢામાં લાગ્યું ન મળે.
હાલો રેડી.
મમ્મી
હાલો રૂહી.
તમે લાગ્યું, મને તો લાગી ગઈ.
તો હાલો ફ્રેન્ડ્સ, આપણે પણ જો નાની એવી દિવાળી ઉજવી લીધી છે, ઉજાવી લીધી છે અને આ રીતનું બધું ગોઠવી દીધું છે. આ ભગવાન શ્રી રામનું મંદિર છે. તો હાલો હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, તો જમી લઈ, તો મળીએ પાછા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈ. જમવા માટે છે ગિરનારી ખીચડી છે, મસાલાવાળી ઠંડી ઠંડી છાશ છે અને આ પાપડ. બધા જમવા બેસી ગયા છે અટાણે.
હાલો જમા, હાલો જમા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા ફટાકિયા, અમારા રૂહીબેન અને અમારા હાર્દિકભાઈના ફટાકિયા આવી ગયા છે.
એ જતું તું નથી.
હા
તમે લોકો તો લેવાની નહોતી ના પડી.
રૂયા લીધી આનંદ.
હમ
જો
અરે વાહ.
બે ના બે બે, આ બે મારા.
હમ
આ ઓલું બંદૂકમાં બંદૂકમાં ઓલું ફોડવાનું ના રાખજે તારા ઈ.
હા હા રોલ.
હા,
એને ઓલી ઓલી આવી મિસાઇલ આવી
મિસાઈલું નહીં નહીં.
ઉપર જઈને ફૂટે.
આ હે બીડી બોમ્બ. એ એક જ.
બીડી બોમ્બ.
હા, આ છે તડતડિયા, તડતડિયા આપણા.
હાલો આ બીડી બોમ્બ છે, આ તડતડિયા છે.
નાજી નાજી.
નાજી, આને અવોઇડ કરો.
એ છૂટા છૂટા રાખો. હા, ફૂલકણી
ફૂલઝર.
હા આપણી બીડી બોમ્બ પાછો.
This is a ફૂલઝર and this is a bidi bomb.
એ હાર્દિક ના બીડી પીવાની નહીં હો.
પોમ પોમ પમ પમ.
Pop pop.
અને આ છે ઝાડવા, ઝાડવા આપણા.
હમ
એક ફોડી ઊભા
ફટાકિયા મસ્તી ના લીધા બધા સારા. આ છે અમારે ટ્રી
પોમ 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 આ ઝાડ પોમ પોમ.
ઝાડ.
આ કાં ખુલેલું આવ્યું?
એ ખુલ્લું છે, આ ખુલ્લું છે, એ રહ્યું.
ક્યાં? હા, એ આમાં કાં ખુલી જાય છે બધું. એક ટ્રાય કરી દો.
ખુલેલા જ હોય, કઈ ચોંટાડેલા ન હોય.
હાલો, આપણા ફટાકડા એટલા અધિક ના એટલી. હા, પણ જોઈને ના કરી લીધા.
ચક્કા એમ કે અમારા ભાગના કેમ નથી લીધા?
કોણ કે
ચક્કા
ભાઈ?
એ તમારા ભાગના નથી લીધા. એ ગણાવો.
એમ ન હોય.
એમ કે એમ જ હોય. બીવે બિચારા, બહુ બીવે.
અલે ત્રણ તારા રેડી, ત્રણ મારે, ત્રણ તારા.
તમે એક કામ કરી દીધું.
કોઈ કદી આગળ જો તીખારા જો. આપણે એક ખોલી નાખ. પપ્પા, પેલો ચકલો જોવે છે. ચકલો જો.
બિચારા બિચારી છે.
તમે જોયું અટાણે બધી. અને લક્ષ્મી પૂજન આજે ધનતેરસ હતી એટલે કરી નાખ્યા. અને આ સાથે હવે આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.